આ સાહિત્યકાર એ અગાફા ગઢવીના સોસાયટીમાં એક ભાઈને અડકાયું કહ્યું એના દીકરાને અડકાયું કૂતરું કરડી ગયું એની સોસાયટીના એક ભાઈના દીકરાને તે અડકાયા માન નાખ્યું એને પણ પછી તો હેરીમાં જેટલા કૂતર્યા હતા એને માન નાખ્યું જે હામુ મળે જ માન નાખે કે બધાને હું કામ મારો તકે હોય તો અડકાયા થાય ને બોલો જો એક કૂતરી નો રહેવા દઉં એટલે ભાઈ હવે હશે જ આ ભાઈ યાર હા એટલે ઓલા ઓલા ને ઓલા કીધું મેં કીધું મને કે પછી કીધું મને મને કે માયા ભાઈ મને કે ભલે કુતરું કરડ્યું પણ મને કે મજા બહુ આવી અને મેં કીધું કુતરું કરડ્યું મજા આવી મને કે હકીકત બહુ મજા આવી છેતરાઈ ગયો હું કે હેમાં મને કે કુતરામાં કુતરામાં છેતરાઈ ગયો મને કે હા કઈ ધોળી નહોતું આવ્યું આ તો મેં તમને ખોટું ખોટું કીધું પેલા તમને ઓળખ્યા નતા ને એટલે પણ કઈ ધોળી નહોતું આવ્યું ક્ષેત્ર આવી ગયો હું ક્ષેત્રનો કઈ રીતે મને કે હું રોજ મારા વાડામાં હોઉં જીતું પરી બાપુની બાજુમાં આવો આવો મને હું રોજ મારા વાડામાં રહો હું તો પગને તળીયે દઉં તે અમારી બાજુમાં ડાઘો કુતરો રે એ રોજ મારા પગના તળિયા સાતવા આવે સાતે ગોળ પણ આમ પગને પગને તળિયાની જી જી ભાલે અને એવી મજા આવે એવા ગલગલિયા થાય પછી એ મને લાગે કે આગળ ગોળ હવે સાટી ગયો છે એટલે પછી બે એના કાન પકડી લઉં

મેં કીધું બહુ સારું મન કે મન કે બહુ સારું એટલે મન કે હામડો સાંભળો માયાભાઈ વાત પૂરી ન થતી રાતે અગિયાર વાગ્યા કળ દેલું ઘા પછી બહુ મજા આવી પછી હું મજા આવી મન કે હોસ્પિટલે ગયો ને ત્યાં બહુ મજા આવી રાંચે જાવું તો પડે ને હોસ્પિટલે હું મજા આવી કે ત્યાં ગયો ને ડોક્ટર નહીં ત્યાંથી કીધું કે ડોક્ટર કહી રહ્યા છે હું ઘીરે ગયો ડોક્ટર ની ડોક્ટર નો ડોરવેલ દબાવ્યો એક વાર દબાવ્યો બે વાર દબાવ્યો ત્રીજી વાર દબાવ્યો ડોરબેલ તા ડોક્ટરે દરવાજો ખોલ્યો અને ડોક્ટરે દરવાજો ખોલ્યો ને જે કે મજા આવી કા મને કે એ મારી જેવા નીકળ્યા ખીજાણા

એટલે અમે તો ગાડી બંધ કરીને મેં કીધું ને આપણે હેઠા બે આવીએ ઘડીક હેઠા ઉતરે ને ભાળી જાય હાલ એટલે બાયા ભાઈ હાલો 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 મેં કીધું હાલ તો થાય હું હાલો હાલો તારે અરે થોડી સેલ્ફી હોય લુકેશ એટલે માયાભાઈ ભાઈ છે એટલે જવા દેવાના ને બીજા વાત તો આમે હેરાન કરે તારે અરે ફોટો પાડી ને મેં કીધું તારું વ્યવહાર થઈ જાય એમને ખબર છે નહીં એટલે કોઈ આપણી જીભ તોતડી છે ને તો સમાજ ને બહુ ગમશે સ્વીકારશે ચાલો ઘડીક વાતો કરીએ તો દાંત આનંદ તો આવે એ આપણને ગમશે આપણી જીભ તોતડી છે તો આપણને ગમશે પણ સોમનાથ મહારાજ મહાદેવને પગે લાગીને કહે સાહેબ આપણી જીભ તોસડી નથી જાય એનું ધ્યાન રાખજો નહીં તોસડી જીભ કોઈ નહીં સ્વીકારે જ્યાં સુધી જીવીએ મોજથી થી જીવીએ પરિસ્થિતિ તો આવ્યા જ કરવાની હારી નબળી તમે આરે મને ટેકો દેવા આવ્યો છો ફરમાઈ કરવા આવ્યો છો

એ કેર ન થઈ જાય બાકી તો આપણી પાસે તો એના ઈ જ આવવાના છે ને સમજો આ સ્ટેજ ઉપર કોણ આવવાના કલાકાર પછી માયા ભાઈ આવે ઓસમાન ભાઈ આવે સહી તો કલાકાર ને જેમાં મોજ આવે માં દાદ આપવાની નહીં ઓલા આવવાનો તો એ એ એ ગમે બનવાનો તો ધારા સભ્ય ને પણ હારો સભ્ય મળે તો વધારે મજા આવશે ભલા માણે મારો કહેવાનો સુર એટલે આ કોઈ જાતનો બીજો નથી કેતો પણ સમાજમાં અઢારે વરણ એક બને એક જ વાત છે આ મેળો આ મેળો એટલે શું કેવલ ભેગું થાવું દેકારો કરવો ચકડોળે જ નહીં અહીંયા હજારો એવા પરિવારો આવ્યા છે કે સાહેબ એને ઘરની દુકાન નહીં હોય ઘરનો થડો નહીં હોય એ આ મેળાની રાહ જોઈને પરિવાર બેઠો હોય કે કેદી અહીંયા મેળો થાય તો ફુગા વેચીને આપણા વરહની રોજી કાઢ લે પાંચ દીમાં અહીંયા ક્યારે મેળો થાય તો રમકડા વેચી સાહેબ અમુક પરિવાર બેઠા હોય એના છોકરા નાના નાના પાથરી બેઠા હોય આ દેશનો એક પંડિત ઓમકારનાથ સાહેબ કુંભના મેળામાં જાય સાંભળજો

अभी कई लोग मेरे ऊपर गिर गए मेरे हाथ की उंगलियां में से खून निकल रहा है मैं दबा गया था अब सितार के पर मेरी उंगली नहीं चल रही है और चिंता ये हो रही है कि मैं सितार नहीं बजाऊंगा तो यहाँ कोई रुपया नहीं डालेगा तो कल मेरे बच्चे का क्या होगा ये चिंता कर रहा हूँ यहां से चले जाने का तो मन बहुत करता है पर मैं...

એ સિતાર અને રૂપી પોટલું વાળી અને ઓલા માણસને દેતા ગયા આલે દોસ્ત તારા જીવનનું ગુજરાન કરી લેજે ભા માણા મારો કહેવાનો સુર એ છે કોમનો દર્દ જુઓ હમણાં બાળકાએ ખોવાનું આવ્યું બાળકાએ મળ્યું ને આ નાનો હુંનો મેસેજ નથી હો દોસ્ત આવી રીતે વર્ષો પહેલાં અમારા કોળિયાકના મેળામાં ઘટના સુરેન્દ્રસિંહ આવી રીતે એક બાળક ખોવાઈ ગયું મેળામાં ના પણ દરિયા કાંઠો માં છે એ દીકરાની માં ગાંગી થઈ ગઈ મારો દીકરો મારો દીકરો ને ગોતો જટ ગોતો ક્યાં વયો ગયો મારો દીકરો સાહેબ પોલીસ ને કીધું સ્વયંસેવકો ને કીધું ત્રણ કલાકે બાળક મળ્યું ત્યારે વ્યવસ્થા એવી નહોતી બહુ મોટો મેળો થતો હજી થાય નિષ્કલંક મહાદેવ ત્રણ કલાકમાં દીકરો મળ્યો તો ખરો પણ દીકરાની માં રોઈ રોઈ આંધળી થઈ ગયેલી જેવો મળ્યો એટલે માં મળી બોકલા ભરવા તારો લાલ મારો બાપ આવી ગયો દીકરા આ ચિત્ર દીકરાનો બાપ ઉભો ઉભો જોવે છે આપણે જો આ વાત ને સાચ આ મા દીકરાના વાલનું ચિત્ર એના પ્રેમનું ચિત્ર એ દીકરાનો બાપ ઉભો ઉભો જોવે છે અને આંખમાં લી દાળ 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 આહુડા પડે છે પુરુષ જેવા પુરુષ ને બેળાની વચ્ચે સાહેબ એની પત્ની કીધું હવે રડો મળી ગયો મળી ગયો એના આહુડા નથી આ ખોવાડો એના આહુડા નથી હે એના આહુડા નથી આ ગાંડી તારું ત્રણ વર્ષ નો દીકરો એક ત્રણ કલાક તારાથી અગળો ગયો તો તારી આંખો રોઈ રોઈ લાલ થઈ ગઈ એટલે તું બેભાન થવાની અવસ્થામાં આવી ગઈ થી જો ન મળે તો કે હા મારા ખોળીયામાંથી પ્રાણ વ્યાજાત જો મારો દીકરો મને ન મળ્યો હતો બસ એના હુંડા છે મને હાક તો હાલો ની ઘરે તાક હવે ઘરે નથી જાઉં કે તો કે એક ત્રણ વર્ષનો બાળક ત્રણ વર્ષનો દીકરો ત્રણ કલાક માંથી અગડો થાય તો માના અહિયાં ને આ પીડા થાય તો પચીસ વર્ષ નો દીકરો પાંચ વર્ષ થી માંથી અગળો થઈ ગયો હશે કેવી તકલીફ પડી છે અલગ કર્યો તારા આહુડા જોયા એટલે મને મારી માં ના આહુડા યાદ આવ્યા હવે રહેવાય તો જનેતા ભેગું જ રહેવાય નહીતર જીવન પૂરું ગાંડી કરી થાય આજથી મારે મારી માં પાસે રહેવું છે અને હકીકતમાં એ બાઈને પણ સમજાણું કે હું પાંચ વર્ષ પહેલાં બાથી નોખી થઈને ને તેથી હું માં નહોતી આપણે જો બાઈનું નિવેદન પાંચ વર્ષ પહેલા સાંભળો મને માફ કરજો પાંચ વર્ષ પહેલા હું તમારાથી માથી નોખા છે ને આપણે તેથી હું માં નહોતી એટલે મને માનો અનુભવ નહોતો પણ આજ મને સમજાય છે કે માં એટલે શું કહેવાય આજ પછી હું કોઈ બી આપણા માને હું એકલા નહીં રહેવા દઉં આજ પછી કોઈ બી આપણા માને હું દુખી નહીં કરું કહેવાનો અર્થ એ સાહેબ પરિસ્થિતિ માલી પસાર થાવ તો ખબર પડે કે જીવન શું કહેવાય પરિસ્થિતિ આ મેળામાંથી આવા બે વિચાર લઈને જજો દોસ્ત પગે લાગીને કહું યુવાન મિત્રોને મેં કીધું ને તમે એવા યુગમાં જઈ રહ્યા છો મેળામાં બેઠા છો ને કહું છું મારા બાપ એવી પરિસ્થિતિમાંથી પસાર તમારે થવાનું છે કે દીકરી દીકરાના ખાલી સાંભળજો સાહેબ આ વાત અરે હસાવવા છે સો ટકા પણ ભગવાન સૌમ્યાનાથના સાનિધિમાં બેઠા છે મારી ઉપર મારા સદગુરુની કૃપા છે મારા પૂજ્ય મોરારી બાપુની મુરલીધરની કૃપા છે સોમનાથની કૃપા છે મા બોગલની કૃપા છે અરે કહેવા ગયો મારા ભીખુદાનભાઈની મારા ઉપર કૃપા છે હાંભળે સાંભળે સાંભળીને અમે શીખ્યા છીએ

આપડો તમે આ ઘટના ઘટે છે કે નહીં કે દીકરી દીકરાના સંબંધ થયા હોય હામ હામા મોબાઈલમાં વાતો કરતા હોય એમાં દીકરીને માસીની દીકરીનો ફોન ફોન અથવા તો એની એની સાથે સાથે અતિ નજીકની જે ભણે છે એનો અને એ દીકરી પાછી પરિવાર સાથે પારિવારિક સંબંધ છે તો ઘડીક મમ્મીને ફોન આપે મમ્મી વાત કરે પછી એની બેનપણી કહે પપ્પાને ફોન દે ને વાત કરી લો પપ્પા એ વાત કરે એ પંદર મિનિટ ફોન હાલતો હોય ઘરમાં દીકરીનો ફોન ચાલુ હોય અને ઓલો લુખેશ એ ટ્રાય ઉપર ટ્રાય કરતો હોય ધ્યાન દેજો વાતમાં સાહેબ ટ્રાય ઉપર ટ્રાય કરતો હોય અને દીકરીનો ફોન બીજી આવતો હોય અને પછી પંદરમી ટ્રાયે પંદર મિનિટ પછી દીકરીને ફોન લાગે અને દીકરી હેલો એટલું બોલે ત્યારે આ પહેલો શબ્દ શું બોલશે પહેલો શબ્દ એ બોલશે કોને અત્યાર સુધી વાત કરતી હતી આ કળિયુગે ભરડો લીધો છે કે હજી મહિના થયા હોય તૂટે છે હજી લગ્નના ખર્ચા પૂરા થયા હોય સાહેબ તૂટે છે એની વચ્ચેલી પસાર થવા માટે તમારી શંકામાં ન જાવું હોય એવા વિચાર ન આવે કોને ન આવે કે જેનો પરિવાર આ સોમનાથની નજીક હશે જેનો પરિવાર શાસ્ત્રની નજીક હશે જેનો પરિવાર ધર્મની નજીક હશે સાહેબ તમારા ભાગ્યને ત્રણ ત્રણ વસ્તુ અમારા ભીખુદાન ભાઈ કહે કે તમારા ભાગ્યને ત્રણ જ વસ્તુ તમારે ફેરવી શકે વિધાતાના લેખને ત્રણ જ વસ્તુ ફેરવી શકે એક પોતાની કઠણ સાધના એક પોતાની અતિ કઠણ સાધના તમારા ભાગ્ય ફેરવી શકે બીજી સમરથ સદગુરુ મળી જાય અને એના આશીર્વાદ મળી જાય તો તમારા ભાગ્ય ફરી જાય અને ત્રીજું કેવલ ને કેવલ માવતરના આશીર્વાદ માવતરની સેવા કરો ને તો તમારા ભાગ્યમાં ફેરફાર થઈ જાય સો પણ માની લ્યો કઠણ સાધના આપણે નથી કરી શકવાના કદાચ આપણે સમર્થ સદગુરુ ન પણ મળે આ બે ઓપ્શન ખાલી જાય પણ એક તો પરફેક્ટ છે ને કે માવતર તો આપણા ઘરે જ છે વાલા એની આશીર્વાદ આપણે કેમ ને લઈ શકીએ જે માવતરની નજીક રહે જે ભગવાન સ્વામીઓ નાથ એના બે દીકરા કાર્તિકેય મહારાજ અને ગણેશજી અને બેય ભાઈઓમાં જ્યારે હરીફાઈ આવી બોલો કે હું મોટો બોલો કે હું મોટો પછી અંતે નારદ એમ કહે છે કે જે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને વયો આવે પેલો ઈ મોટો હવે કાર્તિકેય મહારાજ નું તો શરીરે ફોરું અને એનો તો વાહને મોર ઈ મોર લઈ નીકળી ગયા પણ ગણપતિ ગજાનંદ મહારાજ શરીર મોટું વાહન ઉંદર પ્રદિક્ષિણા કેમ થાય અને એ ગણપતિ એટલે કેવાડા એને એમ થયું કે આખી દુનિયા તો મારા માવતરથી તો બીજે હોય જ ન શકે અને મહાદેવ પાસે આવે છે માં ભવાની પાર્વતી પાસે આવે છે અને બેયને કહે છે કે તમે અહીંયા થોડીવાર બેસો ને એ બેયને બેસાડ્યા અને કહેવા ગયો ચાર પરદક્ષિણા કરી લીધી સાહેબ બ્રહ્માને કહેવું પડ્યું કે તમારા ગણેશજી ગુણોમાં હોશિયાર છે માવતરની પ્રદક્ષિણાથી મોટી પ્રદક્ષિણા કોઈની હોય ન શકે તો એ એમ આદિદેવ આપણો મહાદેવ અને સાથી ઠોકીને કહું કોઈ એમ કેતું કે અમારો ભગવાન મોટો ઓલો કે અમારો ભગવાન મોટો ભૂહી નાખજો અમારા ભોળાનાથથી બીજો કોઈ ભોળો માં મોટો ભગવાન છે જ નહીં ભલા માં બ્રહ્માથી કોઈ મોટું ન હોય શકે શિવથી કોઈ મોટું હોય ન શકે અને વિષ્ણુથી કોઈ મોટું ન હોય શકે એ માઉતરથી આપણા માટે કોઈ મોટું ન હોય શકે બ્રહ્માએ આપણા માટે મોટો ન હોય શકે વિષ્ણુ પણ આપણા માટે મોટો ન હોય શકે શિવ પણ ન હોય શકે માવતર હોય ને તો એ આપણાથી બધા મોટા હોય શકે એટલે આપણા માટે માવતર મોટા હશે મારો કહેવાનો શું આ મેળો જીવનનો મેળો છે સદ સદવિચારોનો મેળો છે સૌમ્યાનાથના આશીર્વાદનો મેળો છે નહીં હમણાં એક ભાઈ ને પગે પાટો મને હામો મળ્યો આ કે હું પાટો બાજ્યો મને ખબર નહીં એના લાઈન્ડર શોર્ટ થાય આ ફર્માઇઝ એટલે લઈ લો ફર્માઇઝ કરીને ગયો પર નહીં તરા જોખ તો જૂનો છે આપણે પાછા નવું મટીરિયલ છે ઘણું હાપડો તો ગધેડાનો શોખ કોઈ દીધી કોઈ ભાઈ આજે પહેલાં બોલ્યો નવો જ ફેક્ટરીનો માલ આવે યાર આ સોમનાથની કૃપા છે અને હું તો આ બધાયને કહું કે જેને રોજ એક નવો વિચાર નો આવે ને એ જીવતો જ ન હોય જે ઝાડને રોજ નવી કૂપળ નો ફૂટે જ માંડ લેવાનું કે એ હુકાવાની તૈયારીમાં છે

પુષ્પા ઝૂકે ગા ને એ તારું બાપ ફિલ્મ માં સારું લાગે બાકી પોલીસ ના હાથમાં આવી જાય ને ધોલ ભલા ઝૂકી જાય અને રાઈડ કરતો મોટરસાયકલ સાયકલ આવી ને ઝોટામાં ગળી જાય તો આવું ગોટો વળી જાય ઝૂકે ગા હું ઝૂકે ગા ને હવે આવી વાયડો ભાઈ પગે લાગે ને કહું યુવાનો તમારી વોરા તમારી ઉર્જા તમારા કાર્ય માટે બચાવીને રાખો તમારા વિકાસ માટે બચાવીને રાખો ખોટી બાઈક ઉપર એન્ટ્રીમાં ન પાડો કારણ કે સ્લેપ થઈ જશું ને તો એ ખોટે ખોટું સાહેબ વર્ષનો આંકડો ગયા વર્ષનો એક લાખ યુવાનો એક લાખ ની આજુબાજુ એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે કેવલ બાઈક ઉપર શું આ દેશ આપણો હેલ્મેટ પહેરવા માટે ડન કરવો પડે જીવવો આપણે બાંધવા માટે કેવું પડે કાલ તો બધાને કેવું પડશે થોડું ખાઈ લો નગર મરી જાઓ ના ના ખાવું નથી ભલે મરી જાય વળસ ખાવા છે તમે હું કરી લો બોલો એક લાખ યુવાનો સાહેબ કેવલ બાઇક અકસ્માત પણ યુવાનોને કહું બાવી વીસ વર્ષની જનેતાને દીકરાની જનેતાને તો પૂછ્યો કે તારા દીકરાના આવા સમાચાર મળ્યા તારે તારે કેવી સ્થિતિ થઈ છે પ્લીઝ આપણી શિસ્ત હોવી જોઈએ આપણામાં વિવેક હોવો જોઈએ આપણા પાર્કિંગ ઉપરની ખબર પડી જવી જોઈએ આ વિવેકને કહેને ક્યાં મૂક્યું ઘણા તો આડા મૂકીને આપણે હોન આજ જ આજ જ બન્યું છે આજ જ આવતા બે વાતો કરતા હતા મેં ડ્રાઈવર હોન માર્યો આગળનું ગામ નામ નહીં આપું પેલા ગામનો સોરો જઈને ગામની ખબર પડી જતી હવે ગામના બમ્પ જોઈને ખબર પડી જાય ગામની અવળાઈને ગામ પ્રમાણે બમ્પ હોય એક જગ્યા તો અવડો બમ્પ કર્યો બનાવતા હું બુદ્ધિશાળી થતા જાય છે એની વચ્ચે આપણે જીવવાનું છે દોષ એટલે હું તો માફી માગી લઉં સાહેબ શું આપણે અજડાઈ કરવાની હોય તો ટુકડો કાઢ્યો હોય બે બાજુ પાંચ પાંચ મિનિટ સાંભળી લઈ તો એમાં સવાલ જ નથી એટલે મૂળી વાત તમને કહું એમાં ભાઈ આવું પણ અતિ કા